ખબર તમે કમેન્ટ કરીને કહેજો જો આવી રીતનું છે. હાલો મિત્રો, આજ છે રવિવાર ને અમારે કિશુબેન મોળો રવિવાર રેલા છે, તો કેમ કે બટેટા તો જો અમારે બટેટા મેળ્યા છે ફોલાવા. જો
ગરમ મૂળા.
આ છે મરસા વિનાના અને આ છે આપણા મરસાવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, જય સીતારામ. તો જો અમારે તો આજ તો હા જૂનો હમે હાલનો વરસાદ ચાલુ છે ને હજી પણ કાંઈ બંધ નથી થતો. અત્યારે તો ઝરમર ઝરમર ચાલુ છે, પણ પેલો વરસાદ આવ્યો તેવા પાણી પાછું નીકળી ગયું ખેતરો બહાર, એટલે કાંઈ હમણાં કાંઈ વાવણી કરવા દેવાનો નથી. ને આજ છે રવિવાર, એટલે કાંઈ બંધ કાંઈ રહેવા નથી. ને અમારે નિશાળે પણ જો આજ તો રવિવાર રેલ્યું છે બે બેનું મોળા કટની.
રવિવાર છે.
તો આજ મોળો રવિવાર છે કા, એકને ખારો ને એકને મોળો. આમાં દક્ષાબેન હિસકો નાખે છે, ભૈલુભાઈ નીંદર કરી ગયા છે. અને અત્યારમાં પણ જો કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે અને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. કેમ કે વરસાદ આવતો હતો ને આજ છે રવિવાર, એટલે બધા રવિવાર રહેલા છે. બે ત્રણ જ નથી રહ્યા, બાકીના બધાને રવિવાર જ છે. છે ને વરસાદ અંદર
ફૂલ છે.
ફૂલ વાવવા નથી દેતો.
વાવવાય ક્યાં છે?
વાવવું છે મિત્રો, ડુંગળીને એવું સોયાબીન એવું બધું વાવવાનું છે, પણ વાવવા નથી દેતો. કેમ કે રહેતો જ નથી તો ચાલે વાવવા દે. હવે તો વરાપ નીકળે ત્યારે જ વાવી શકીએ, ક્યાં સુધી ન જ વાવી શકીએ.
2 વાગ્યું ફટફટ ફટફટ ચાલુ
હા, તો પાછું 2 વાગ્યાનો તો ઝરમરિયો ચાલુ થઈ ગયો. સવારમાં વહેલો 4:30 એમ તો ફૂલ આવી ગયો, એટલે પાણી બહાર નીકળી જાય. સારું વીડિયો બન્યા રહેજો. જો કંઈક ખાવાનું કંઈક મસ્તી મસ્તીનું લાવેલા છે, પણ શું છે ને એ અમને ન ખબર. તમે કમેન્ટ કરીને કહેજો જો આવી રીતનું છે.
અમને ખબર હે પણ કમેન્ટ કરો.
બદામ છે, પછી કાળી ધરાક છે, કાજુ છે, કેવી છે, તો બધું નાખેલું છે.
કાજુ હે,
જો દ્રાક્ષ બે જાતની છે, કાળી છે ને પીળી છે. આમાં હું હું નાખીને બનાવેલું છે આમ પણ તમે જોવો તો ખરા.
કિસમિસનું નાખેલું, એલસી હે.
કિસમિસ છે આ. તો જરીક કોમેન્ટ કરીને કહેજો આ શું છે એમ. અમને તો ખબર છે, પણ અમે કાંઈ કહેશું નહીં. તમે કમેન્ટ કરશો ને તો અમે કહેશું, નકર નહીં. કાં તો આગલા વિડીયોમાં અમે કહેશું આ વસ્તુનું પૂછશો તો, નકર નહીં કે. અહીં જો બેબીનું ખાવાનું
મજા આવે.
તમે જો છે ને લોંદા લાપસી જેખું પણ જો. હલો તો અમે ખાઈ લઈએ, અમને તો મોંમાં પાણી આવવા માંડ્યું છે. જો હાલો મિત્રો, આજ છે રવિવાર ને અમારે કિશુબેન મોળો રવિવાર રેલા છે, તો કેમ કે બટેટા બાફા મેક દીધેલા છે. જો આજ બટેકાનો પ્રોગ્રામ કરવાનો છે ને કેમ કે ઢક્કણ દઈ દીધેલું છે, સીટી થવાની છે, એટલે ઢક્કણ તો દેવું જ પડે, નકર તો પછી બટેટા ન બફાય. એટલે એમ ને વરસાદ એ જો મસ્તીનો રહી ગયો છે ને તડકો સરસ સરસ નીકળી ગયો. કેમ કે આજ તો અમે હાલના જ મંડાણ માંડેલા હતા, ખબર તો હતી તે તમને, એટલે રહી ગયો છે. બાકી ઘણા ખરા ગામમાં તો વરસાદ છે, તમારે હોય કે ન હોય પાછા કહેજો. અને અમારે તો જો અત્યારે તડકી મસ્તી મજાની નીકળી ગઈ છે મિત્રો.
ને આપણા મઠ ઉગી ગયા કે ન ઉગી ગયા એમ જરીક જોતા આવી એટલે ખબર પડી જાય ને આપણને કેવા ઉગ્યા કે ન ઉગ્યા એમ. ત્યાં સુધી વિડીયો બન્યા રહો, ના જઈને બતાવું મઠ તમને. સારું મિત્રો, તો જો આ આપણે ઓલા મોટા મઠ વાવ્યા છે, ખબર છે ને તમને? આગલા વિડીયામાં અમે બિયારણ તમને દેખાડેલું છે. તો આ મોટા મઠનો રોપડો નીકળેલો છે, પણ એ જો કેટલો બી ઓલી હોય ને એની ઘોડે નીકળેલો છે. કેમ કે મોટા મઠ હોય ને એટલે મોટી વસ્તુ હોય એટલે એવી રીતના નીકળે. અને આપણે નાના પણ મઠ વાવેલા છે ને એ જો આવી રીતના, કેમ કે એ તો ઘાએ ઘા નાનું વસ્તુ ગમી હોય ને એટલે ફટાકે ઓલું થાય. એટલે જો આ નાનું આવડે. અને એ ઓલા 20 ખાડા નાખેલા છે ને એ મોટા મઠ બિયારણ તમને દેખાડેલું છે, તમે જોયું હશે વિડીયોમાં. આખો વિડીયો જોયો હોય તો ખબર હશે ને, ન જોયો હોય એને તો નહીં જ ખબર હોય. તો એ આવડા મઠ છે. આ ઝીણા છે ને ઈવડી સાઈડ છે ને એ મોટા વાવેલા છે, કેમ કે 20 ખાડા જ નાખેલા છે, ઝાઝા નથી નાખેલા. એટલે એમ કે જો આ આવી રીતના નીકળેલા છે, દેખાતા હશે તમને. એટલે એ મોટા મઠના છોડવા છે. જો હા, એ બબે બબે જ બી મેં કે થાય એમ કે સોળી શેખા છોડવા થાય કે નહીં, એટલે ઝાઝા નહોતા મેકેલા. ને ઓલા તો પાછા પારવી લેશું ને એટલે બબે જ રહેશે, પણ એમ કે જરીક વધારે નાખી તો એક દાણો કદાચ ખોટો નીકળ્યો હોય કે હાસો હોય એટલે ઝાઝા નાખી દીધેલા છે. પણ એ કાંઈ વાંધો નહીં, ઝાઝા હશે તોય હાલે ને પારવી નાખો ને તોય હાલે ને. આ મોટા છોડવા છે ને 20 ખાડા કર્યા ને એ ખાલી બબે જ બી નાખેલા છે. અને અમારા ભાઈ સાહેબ જો આયલા આવે છે.
કેતા કેતા
જો કેમ
રમવા જ આવી છે બે ભાઈ.
ને અત્યારનો તો આમ નજારો, પવન થોડોક આવતો હશે પણ આજનો નજારો જ કંઈક અલગ અલગ જ છે. કેમ કે વરસાદ હાંજુનો ચાલુ હતો ને અત્યારે રહી ગયો, સેજ સેજ તડકો દેખાઈ ગયો એટલે આમ મજા જ આવે. કેમ કે હવે તો હવા ઠંડી ઠંડી આવે ને મિત્રો, એટલે મજા આવે, નકર ન મજા આવે. સારું, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. આમ બટેકા બટેકા બધું તૈયાર થઈ જાય તમને બતાવી. તો જો અમારે બટેટા મેળ્યા છે ફોલાવા, જુઓ બિહાળો બનીને ફોલે છે, બફાઈ ગયા બટેટા. ગરમ તો હોય ને, કેમ કે કુકરમાં કાઢ્યા એટલે ગરમ ન હોય બટેટા ભાઈ. કાંઈ ગરમ વિનાના કાંઈ બટેટા બફાય તો કાસે કાસે એમનો સાલ ઉતારીને વઘાર નાખ્યા તો થાય. તો સારું, આગળ બટેટા ફોલાઈ જાય એટલે બટકા કરી અને વઘાર કરી હતી તમને બતાવી. ત્યાંથી વીડિયો બનારો. હલો, તો જો બટેટા વઘારવાની તૈયારી કરવા માંડ્યા છીએ, એટલે પેલું તો આપણે તેલ લઈ લીધું, એની ગેસે મૂકી દઈએ આગળ ફટાફટી. છું છે ગેસ ચાલુ કરવાનું ઊંધું છું છે. આ મેં કીધું તેલ, આપણે તેલ આવે ત્યાં રાઈ કાઢી લઈ. કેમ ઋતિકા બેન?
હા.
રાઈ સિવાય તો ખોટું ગઈ ગા.
હારું, રાઈ ફૂટે ત્યાં સુધી વીડિયો બનાવ્યો, કેમ કે પછી જ બધો મસાલો નાખવાનો આવે. એટલે તો જો આપણે રાઈ ફૂટી જાય, હવે રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું ને લીમડો લઈ લઈએ હાથમાં. લીમડો ને જીરું બે હારે નાખી દઈએ. તો આપણે રાઈ ફૂટી ગઈ છે, હવે નાખી દઈએ જીરું, નાખી દઈએ રાઈ, પછી આ મરચાંની પીસ નાખી દઈએ. મરચાં બિયા ઉડ્યા. હવે નાખી દઈએ આદુ, થોડુંક નાખી દઈએ લસણ, બે મસાલો તૈયાર કરી દઈએ બધો. હવે એમાં નાખી દઈએ ધાણા જીરું, પછી નાખી દઈએ હળદર. અને આ આપણે માંડવીનો અને મોરસ, માંડવીનો ભૂકો છે ને ઉપર મોરસ નાખેલો, કેમ કે આ મોળા બટેટા વઘારવાના છે. હવે નાખી દીધો માંડવીનો ભૂકો ને મોરસ બે. ઘડીક વાર પાકી જવા દઈએ એટલે મસ્તીની ગ્રેવી બની જાય. જો નાખી દઈએ બટેટા, બધા હલાવી નાખીએ એટલે મસ્તીનો મસાલો બધો બટેટામાં લાગી જાય. સારું, તો મિત્રો જો આ બટેટા આપણા તૈયાર જોઈ શકતા છો તમે, થઈ ગયા મસ્તીના આ મોળા બટેટા. હવે બનાવવાના છે તીખા. નાખી દીધું છે આપણે પાછું તેલ, પછી મૂકી દઈએ ગેસે પાછું આને, કેમ કે આ તીખા બટેટા વઘારવાના છે એટલે આની ગ્રેવી બનાવવાની રહી પછી. તો હાલો જઈએ, મૂકી દીધા છે આપણે. એની હાથેથી રાઈ કાઢીને કમ્પ્લીટ રાખી દઈએ. સારું, રાઈ બાઈ બધું તેલ આવી જાય, રાઈ ફૂટી જાય પછી તમને બતાવી પાછા ઓલા બટેટા બતાવી, ત્યાં વિડીયોમાં બનાવ્યો. હાલો તો મિત્રો આપણે તેલ આવી ગયું છે ને રાઈ નાખી દીધી છે. હવે પાછું લઈ લઈ જીરું ને લીમડો હાથમાં, કેમ કે રાઈ ફૂટી જાય હમણાં. તડ થાય રૂતી, રાઈના દાણા ઉડે હો. હા હા,
હમણાં કેવું ઉડે તૈયાર. ઓલી બાજુ
તો રાઈને આપણે તડતડાટી ચાલુ થઈ ગઈ. કા રાઈ તો જોવે ને, બધાને રાઈ જ ખાવી છે ચટણી, તો પછી રાઈ ન જોવે. સારું, તો આપણે રાઈ ફૂટી ગઈ છે, હવે નાખી દઈએ જીરું, પછી નાખી દઈએ લીમડો.
હાલો.
ને આમાંથી પણ એ જ મસાલો બધો નાખવાનો છે. તો આ મરચાંની ગ્રેવી છે, આ લસણ આદુ છે, કેમ કે આમાં શીંગના દાણા ન નાખવાના આવે, આમાં આવડી આ ગ્રેવી નાખવાની છે આપણે મરચાંની.
આ ગ્રેવી પકાવવાની વધારે આવે. નાખી દઈએ આપણે હળદર, કેમ કે આમાં તો પછી હારો ન નખાય એટલે સેજ પાણી નાખી દઈએ એટલે મસાલો હારો પાકી જાય. હવે નાખી દઈએ ધાણા જીરું.
આખી સંતી ભરી લીધી.
લાલ લાલ સટક જેખી બની ગઈ કા ઋતિકા?
તીખું બનાવવાની.
અમારે બધાને તીખું ખાવા જોઈએ કે એટલે કે તીખા બનાવવાના. તો આવી રીતની ગ્રેવી બનાવો, તમે કેમ બનાવો કેમ કહેજો પાછું.
મસ્ત બની.
આપણી ગ્રેવી પાકી ગઈ ફૂલે એમ ફૂલ. હવે આમાં ઓર દઈએ બટેકા. આવી રીતના બધા મસ્તીના હલાવી નાખીએ એટલે આમાંય પણ મસાલો, કેમ કે આ તો તીખા રાખવાના હોય એટલે હરખું લાગી જાય ને બટેકામાં. એટલે આપણા બટેટા ગ્રેવી વાળા જોઈ શકતા હશો તમે, જો ક્યાં છે ને એકદમ તીખા. અમે તો આવી રીતના બનાવી, તમે કેવી રીતના બનાવો કમેન્ટ કરીને કહેજો. મોળા બટેટામાં માંડવીનો ભૂકો નાખેલો છે ને આમાં અમે નથી નાખેલો. જો આવી રીતના બટેટા બે બે આપણા કપલેટ તમને દેખાડી આગળ. બે બટેટા આપણા કપલેટ થઈ તો ઋતિકા. જો આ છે મરસા વિનાના અને આ છે આપણા મરસાવાળા.
ગરમ મોળા
આમાં આમ તમને ક્યાં બટેટા સારા લાગ્યા ને કમેન્ટ કરીને કહેજો. સારું, ત્યાં સુધી વિડીયામાં બનાવી રહ્યો. તો જો આપણા બે બટેટા કપલેટ થઈ ગયા. કેમ જો આ તો જો લાલ લાલ સોળ જેખા લાગે છે ને આ મોળા બટેટા માંડવીના ભૂકાવાળા બટેટા છે ને. તો આમાં તમને બે માલિક ક્યાં બટેટા ગમ્યા ને કમેન્ટ કરીને અમને જરીક કહેજો, મોળા ગમે કે તીખા ગમે. કેમ કે મોળા રવિવારવાળા હાટું થઈને મોળા બનાવ્યા છે ને બીજા અમે સાઈડમાં તીખા બનાવ્યા છે. કેમ કે બધાય તો મોળું ન જ ખાય, ખબર જ હોય કાઠિયાવાડી મોળું ન ખાય, પણ આ તો કવિશે ખાવું પડે, કેમ કે મોળો રવિવાર રાય એટલે મોળું બનાવવું પડે, નકર ન ભાવે મોળું, મોળો જેવું થવા મળે. સારું, તો મિત્રો આજનો વિડીયો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ, જય સીતારામ, બાય બાય.